વલસાડમાં એક ચમત્કારી પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ પર પોતાની ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે આવેલા ગ્રાહકો આ ચમત્કારનો શિકાર બન્યા છે ત્યારે સોશિયલ મીડિયામાં આ વિડિયો જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે જેમાં વલસાડના ધરમપુર રોડ પર જીમખાના મેદાનની બાજુમાં આવેલ શૈલેષ ગેસોલિન નામના પેટ્રોલ પંપ પર આજરોજ કેટલાક ગ્રાહકો પોતાની ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે આવ્યા હતા અને પેટ્રોલ પુરાવી ગાડી સ્ટાર્ટ કરવા જતા ગાડી સ્ટાર્ટ નહીં થતી હોવાથી ચેક કરતા પેટ્રોલની જગ્યાએ પાણી નીકળ્યું હતું આ સમગ્ર ઘટના ગ્રાહકે પોતે પોતાના મોબાઈલમાં કંડારી લીધી હતી ત્યારબાદ પંપ સંચાલકને ઘટનાની જાણ કરાતા તેમને ક્ષતિ જણાતા તાત્કાલિક ધોરણે પેટ્રોલ વેચાણ બંધ કરી ટેકનિકલ ટીમનો સંપર્ક કર્યો હતો હાલ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વહેતો થયો છે જોકે આ ઘટનામાં તથ્ય શું છે તે તપાસ બાદ જ બહાર આવશે